નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ જોઈ રહ્યા છો Vaghela Nature Vlogs. તો મિત્રો, આજે આપણે નવા વ્લોગમાં ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લામાં ભુજમાં આવેલ આ સુંદર મહેલ, જેનું નામ છે પ્રાગ મહેલ, તો આપણે જોઈશું રાજાશાહી વખતનો સુંદર એક મહેલ. તો મિત્રો, aina mahelની બાજુમાં આ સુંદર પ્રાગ મહેલ આવેલ છે, જેનું નિર્માણ કામ લગભગ અઢારસો ને સાહીઠના દાયકામાં મહાન ડિઝાઇનર સેન્ટ વિલિકન્સ દ્વારા ઇટાલિયન ગોથિક શૈલીમાં કરવામાં આવ્યું હતું અને આ મહેલ રાજા પ્રાગમલજી દ્વારા બનાવવામાં આવ્યો હતો મિત્રો. અને રાજમહેલનો અડધો ભાગ જે તે વખતે આવેલ ભૂકંપના કારણે અહીં પડી ગયેલ છે, તે પણ આપને જોવા મળી રહ્યો છે મિત્રો. અને આ મહેલ બનાવવામાં ભારતીય કારીગરો અને વિદેશી કામદારો બંનેનું સંયુક્ત યોગદાન રહ્યું છે. અને આ રાજમહેલ સેન્ડસ્ટોનથી બનેલો છે. તેની ક્લાસિક મૂર્તિઓ અને ઝુમ્મર સાથેનો ભવ્ય દરબાર હોલ એ પ્રાગ મહેલની વિશેષતા છે. અને મહેલનો એક ભાગ અહીંયા મ્યુઝિયમ રૂપાંતરિત કરવામાં આવ્યો છે, જેમાં ઘણા અવશેષો અહીં શાહી પરિવારના વ્યક્તિગત સંગ્રહનું પ્રદર્શન કરવામાં પણ આવ્યું છે.
આ બાજુ એક કાચના બોક્સમાં સિંહ રાખવામાં આવ્યો છે, તે પણ આપ જોઈ શકો છો. અને તેની બાજુમાં અહીં આ આભૂષણો છે, તે જે તે વખતના રાજાશાહી વખતના આભૂષણો પણ આપણે જોવા મળી રહ્યા છે. અને આ મહેલમાં બોલિવૂડ સુપરહિટ ફિલ્મ લગાનનો એક ભાગ અહીં શૂટ કરવામાં આવ્યો હતો, જેના શૂટિંગ અને ફિલ્મ જોયા બાદ આ જગ્યાની લોકપ્રિયતા ઘણી બધી વધી ગઈ છે. આ બાજુ હિપોપોટેમસનું માથું પણ રાખવામાં આવ્યું છે. ચાર ખુરશી અને એક ગોલ ટેબલ, ડાઇનિંગ ટેબલ જેવી લાગી રહી છે. ને અહીં વિશાળ એક અરીસો પણ રાખવામાં આવ્યો છે. આજે આપણને ક્યાં પણ જવું હોય તો આપણે ગાડીમાં બેસીને જઈએ છીએ. જ્યારે આ પહેલાં રાજાશાહી વખતમાં તમે ટીવીમાં ફિલ્મોમાં જોયું હશે કે આ પાલખી છે, એના દ્વારા બેસીને છાંયડામાં અંદર ચાર લોકો એને પોતાના ખંભા ઉપર રાખી અને આના અંદર બેસાડીને લઈ જતા હતા ફરવા માટે કે જોવા માટે. તો મિત્રો, આ છે પ્રાગ મહેલનો નકશો. આપ જોઈ રહ્યા છો કે પહેલાં આ નકશો બનાવ્યો હતો અને નકશો બનાવ્યા બાદ મહેલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને અહીં આપણે ઉપર ચડીને જોઈશું તો એક કબૂતર પણ અહીંયા ઉડી રહ્યું છે અને ટાવર જે ઊંચે છે તે પણ આપણે જોઈશું. આ જગ્યામાં પહેલાંના ઘોડિયા પણ આપણે રાખેલ છે, તે પણ જોઈ શકીએ છીએ. અને બહાર આ ઉત્કૃષ્ટ મિલકતના તેનો ઘડિયાળ ટાવર છે મિત્રો, જેની ટોચ ઉપરથી આપણે આખા ભુજનું મનોહર દ્રશ્ય પ્રદાન કરી શકીએ છીએ. મિત્રો, પ્રાગ મહેલ એ ભારતનું બીજા નંબરે સૌથી ઊંચા ઘડિયાળ ટાવરનું ગૌરવ ધરાવે છે.
તો મિત્રો, આ ભુજમાં આવેલ આપણા પહેલાંના રાજા જે પ્રાગમલજી, તેના દ્વારા બનાવવામાં આવેલ પ્રાગ મહેલ તમને કેવું લાગ્યું તે કમેન્ટ દ્વારા અવશ્ય જણાવજો.